નમસ્કાર, જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ નિહાળીએ મુખ્ય સમાચાર. જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારીની મનમાની સામે વિવિધ ગામના સરપંચ અને તલાટીઓની સરકારમાં ઉગ્ર રજૂઆત, ડીડીઓની બદલી કરવા માંગ. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ અને સ્વજનોના લાભાર્થે હેલ્પ ડેસ્ક સુવિધાનો પ્રારંભ. પ્રસિદ્ધ દામોદર કુંડની પવિત્રતા જળવાઈ રહે તે માટે સમયાંતરે કુંડની સફાઈ કરવાની માંગ. અને અનેક એવોર્ડ મેળવી ચૂકેલ નેત્રમ શાખાની સુંદર કામગીરીને કારણે નાગરિકોને એમના ખોવાયેલા મોબાઈલ પરત મળ્યા. વિગતવાર સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો વિરામ.
જીદ શું કામ કરે છે? એવું તો શું છે એ કોલેજમાં કે તારે એ જ કોલેજમાં એડમિશન લેવું છે? કોલેજ તો કોલેજ હોય ને, ભણવાથી કામ. હમ. આ શું, તે ચામાં ખાંડ જ નથી નાખી?
ચા તો ચા હોય ને, પીવાથી કામ.
અરે પણ ચામાં ખાંડ ના હોય તો ચા ફિક્કી લાગે.
બસ એવી જ રીતે નોબલ યુનિવર્સિટી વગર મારી કોલેજ લાઈફ ફિક્કી લાગે મમ્મી, એટલે જ Noble University.
Enjoy the education. Noble University, Global Vision.